સુરતના ઉત્તરાયણમાં પૂરપાળ ઝડપે છતી લક્ઝરી બસ યમરાજ બની બેતાળીસ વર્ષીય યુવકને કચડી નાખતા મોત રોડ ક્રોસ કરતા સમયે બની ઘટના સુરતના મોટા વરાછા વિસ્તારમાં ખાનગી લક્ઝરી બસ બેફામ બની હોવાની ઘટના બની છે મોટા વરાછા વિસ્તારમાં આવેલા રામચોક નજીકના મણકીમાં ચોક ખાતે

ઘર નજીક આવેલા રામચોકની પાસેના માણકીમાં ચોક ખાતે પગપાળા પસાર થયો હતો દરમિયાન પ્રકાશને રોડ ક્રોસ કરતા પૂરપાટ ઝડપે દોડી રહેલી શ્રીરામ નામની ખાનગી લક્ઝરી બસના ના ચાલકે પ્રકાશ અડફેટે લઈને કચડી નાખ્યો હતો બસનો ટાયર પ્રકાશની ઉપરથી ફરી વળતા ઘટના સ્થળે જ તેનું મોત નીપજ્યું અકસ્માતને પગલે લોકો દોડી આવ્યા હતા ખાનગી બસના ચાલક દ્વારા અકસ્માતને પગલે આસપાસની મોટી સંખ્યામાં લોકો દોડી આવ્યા હતા ઘટના અંગેની જાણ થતા ઉત્તરાયણ પોલીસનો કાફલો પણ ઘટના સ્થળે પહોંચી ગયો હતો અકસ્માતને પગલે ટ્રાફિક જામના દ્રશ્યો પણ સજા હતા આ સાથે લોકોમાં અકસ્માત કરનાર બસ ચાલક વિરુદ્ધ રોષ પણ જોવા મળી રહ્યો હતો ઉત્તરાયણ પોલીસ દ્વારા સ્થિતિ કાબુમાં લઈને ટ્રાફિક હળવો કરવાની સાથે મૃતદેહને પોસ્ટમોર્ટમ અટે સ્મિમેલ હોસ્પિટલ ખસેડ્યું હતું પોલીસે બસ ચાલક સામે ગુનો નોંધ્યો અકસ્માત કરનાર ખાનગી બસના ચાલક સિદ્ધરાજસિંહ સરવૈયાને ઝડપી પાડવામાં આવ્યો હતો ઉત્તરાયણ પોલીસ દ્વારા બસના ચાલકે સિદ્ધરાજસિંહ વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે મૃતક યુવકના પરિવારને જાણ કરવામાં આવતા તે પણ ઘટના સ્થળે દોડ્યા હતા